ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે અને કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ વરસાદ થયો છે. ત્યારે હવામાન વિભાગે 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ, હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના મોટા ભાગના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 15થી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં, મધ્ય ગુજરાતમાં Ahmedabad, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર વરસાદનો વર્તારો છે. દક્ષિણ ગુજરાતમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લા સહિત સૌરાષ્ટ્રના અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે.